તો જય માતાજી મિત્રો, આજે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બનાવવાનું છે રીંગણનો ઓળો. રીંગણનો ઓળોને આપણે બીજું રીંગણનું ભરથું પણ કહી શકીએ છીએ. મિત્રો, રીંગણનું ભરથું બનાવવા માટે આપણે આ રીતના બળતણને વ્યવસ્થિત ગોઠવી લીધા છે અને તેના ઉપર આપણે રીંગણને પણ વ્યવસ્થિત રાખી દીધા છે. તો મિત્રો, જ્યાં સુધી રીંગણ આપણા વ્યવસ્થિત ચડી જાય ત્યાં સુધી આપણે ટમેટાને ચોપરમાં વ્યવસ્થિત ચોપ કરી લેવાના છે. મિત્રો, આપણા રીંગણ અને સાથે આપણે 5 મરચાં પણ શેકી લીધા છે. મરચાં શેકીને નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ સારો આવશે. તો મિત્રો, હવે આપણે રીંગણને મરચાંને ફોલી લીધા છે. તેમાં આપણે સિંગ, ધાણા, ડુંગળી તેમજ ટમેટાનો ઉપયોગ કરેલો છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે ભરથું બનાવવા માટે તેલને ગરમ કરવા માટે રાખી દઈશું અને ભરથાને વ્યવસ્થિત આ રીતના મરચાં અને રીંગણને બંનેને કટિંગ કરી લેવાના છે. તો સૌપ્રથમ મિત્રો, આપણે તેમાં જીરું એડ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં થોડી હિંગ એડ કરી દેવાની છે. તો મિત્રો, બંને વ્યવસ્થિત તેલમાં થઈ જાય ત્યારબાદ આપણે તેમાં કટિંગ કરેલી ડુંગળીને એડ કરીને 1 મિનિટ જેટલી થવા દેવાની છે અને તેલ જોડે વ્યવસ્થિત તેને સાતળી લેવાની છે. તો મિત્રો, આપણે વ્યવસ્થિત આ રીતના સાતળી લઈશું. તો મિત્રો, રીંગણનું ભરથું ખાવામાં એકદમ ટેસ્ટી અને ખૂબ જ સારું એવું બનતું હોય છે. સાથે સાથે તેને બનાવવું પણ એકદમ સરળ અને સહેલું છે. તો મિત્રો, શિયાળાની ઋતુ આવવાની સાથે જ આપણને રીંગણનું ભરથું ખૂબ જ યાદ આવતું હોય છે, કારણ કે તેનો ટેસ્ટ જ એવો હોય છે કે આપણને સિઝન આવે તરત ભરથું બનાવવું બનાવવું થતું હોય છે. તો મિત્રો, તમે આ ટિપ્સથી એક વખત ચોક્કસથી બનાવવાનો ટ્રાય કરજો કે જેના લીધેથી ભરથું આપણું એકદમ સરસ અને એકદમ સરળ રીતેથી બને છે. તો મિત્રો, હવે આપણે તેમાં ટમેટાની કટિંગ કરીને રાખ્યા હતા તેને એડ કરી દેવાના છે. તો મિત્રો, મેં ટમેટાને ચોપરમાં ચોપ કરીને લીધા છે. તમે તેની જગ્યાએ ઝીણા સુધારી અથવા તો મિક્સર બાઉલમાં વ્યવસ્થિત પ્યોરી કરીને પણ તમે લઈ શકો છો. તો મિત્રો, આપણે ટમેટાને ડુંગળી જોડે વ્યવસ્થિત સાતળી લીધા છે. તો હવે આપણે તેમાં હળદરને એડ કરી દીધી છે. હળદર એડ કર્યા પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. તો હવે મિત્રો, આપણે તેને વ્યવસ્થિત ગ્રેવી જોડે સાતળી લેવાનું છે અને વ્યવસ્થિત આપણે મીઠું અને હળદર એડ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતના હલાવી લેવાનું છે. તો મિત્રો, હવે આપણે તેમાં મસાલો એડ કરી દેવાનો છે અને વ્યવસ્થિત સાતળીને મસાલાને ગ્રેવી જોડે મિક્સ કરી લેવાનો છે. મસાલો એડ કર્યા પછી મિત્રો, આપણે છેલ્લે ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે. તો હવે મિત્રો, આપણે ગ્રેવીમાં ધાણા જીરું પાવડર સાથે જ આપણે જે સિંગના દાણા લીધા હતા તેને મિક્સર બાઉલમાં આ રીતના કાઢી લીધા છે અને તેનો પાવડર બનાવી લીધો છે. તો આપણે સિંગદાણામાં ખારી સિંગનો ઉપયોગ કરેલો છે. તો હવે વ્યવસ્થિત તેને ચમચાના મદદથી આ ગ્રેવી જોડે મિક્સ કરી લેવાનું છે. તો મિત્રો, ખારી સિંગ અંદર એડ કરવાથી ભરથાનો સ્વાદ છે તે એકદમ સરસ અને એકદમ ટેસ્ટી બની જતો હોય છે. તો તમે પણ ચોક્કસથી એક વખત ખારી સિંગનો પાવડર એડ કરીને ભરથાનો બનાવવાનું ટ્રાય કરજો. તો મિત્રો, હવે આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરી લેવાનો છે. તો હવે ધાણા જીરું પાવડર એડ કર્યા પછી તેને વ્યવસ્થિત ચમચાના મદદથી સાંતળી લઈશું. તો ફક્ત 10થી 15 જ મિનિટમાં આપણું એવું સ્વાદિષ્ટ ભરથું બનીને તૈયાર થાય છે કે તમે એક વખત બનાવશો તો તમને ફરીવાર પણ બનાવવાની ઈચ્છા થશે. તો મિત્રો, હવે આપણે તેમાં શેકેલા રીંગણા અને શેકેલા મરચાંને કટિંગ કરીને રાખ્યા હતા તેને ગ્રેવી જોડે વ્યવસ્થિત મિક્સ કરી લેવાના છે અને છેલ્લે આપણે તેમાં કટિંગ કરેલા ધાણા એડ કરી દેવાના છે અને ચમચાના મદદથી તેને પણ આપણા રીંગણના ઓળા અથવા તો ભરથા જોડે મિક્સ કરી લેવાના છે. તો મિત્રો, ફક્ત થોડી જ વારમાં આપણું રીંગણનું ભરથું બનીને તૈયાર છે. તો મારો વિડીયો